Sabarkantha જિલ્લામાં વડ સાવિત્રીની મોટી સંખ્યામાં મહિલાઓ આજે પૂજા અર્ચના કરી. હિંમતનગરના મહાવીરનગર ચાર રસ્તા પાસે શહેરની મહિલાઓ પૂજા અર્ચના કરીને આરતી કરી હતી. જો કે વડ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વડ સાવિત્રી પૂર્ણિમાના વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્નજીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. વડ સાવિત્રી પૂર્ણિમા વ્રત એ વટ સાવિત્રી વ્રત જેટલું જ પુણ્ય આપનારું માનવામાં આવે છે. દર વર્ષે રાજનભાઈ શાસ્ત્રી દ્વારા મહિલાઓને અહીં પૂજન પૂજા કરાવવામાં આવે છે. મહિલાઓ પીળા રંગના વસ્ત્ર પહેરેલી જોવા મળી હતી અને ત્યાર પછી વડલાના ઝાડની પૂજા કરી હતી. મહિલાઓ પૂજા કરવા માટે વડના ઝાડમાં પાણી ચડાવવું અને કંકુ ચોખાથી પૂજા કરી પલાળેલા ચણા અર્પણ કરી, ત્યાર પછી સૂતરના દોરાને વડમાં બાંધીને અને સાત વખત પ્રદક્ષિણા ફરી હતી અને ત્યાર પછી વડસાવિત્રી વ્રતની કથા સાંભળી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ વડની પૂજા કરી.
જેઠ સુદ પૂનમ અને શુક્રવારના રોજ વટ સાવિત્રીનું વ્રત છે, જે મહાવીરનગરની અંદર ચાર રસ્તે વડલાની નીચે મહાવીરનગરની ધર્મપ્રિય બહેનો આવીને આ વ્રત કરે છે અને આ વ્રત કરવાથી પોતાના પતિનું દીર્ઘાયુ, આયુ, આરોગ્ય, એને સુખ શાંતિ પ્રદાન થાય એના માટે આ વ્રત કરે છે. અને આ વ્રત કરવાથી પોતે પણ ઘરની અંદર શાંતિ પામે છે અને ઘરની અંદર સુખ, વૈભવ અને સમૃદ્ધિ પ્રદાન થાય છે. આ વ્રત કરવાથી સર્વ બહેનો, હિન્દુ ધર્મની બહેનો જે છે, બરાબર છે, એ તમામે બહેનો પોતાના પતિનું આયુષ્ય આવરદા એનું સાહેબ નિરોગી રહે અને પોતે અખંડ સૌભાગ્યવતી બની રહે એના માટે આ બધી બધી બહેનો વ્રત કરતી હોય છે.
પાદરા પંથકમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક અખંડ સૌભાગ્યવતી મહિલાઓ.